હાંસોટમાં મનરેગા કૌભાંડ અંગે ભાજપ ધારાસભ્યના ભાઈ અને કોંગી નેતા વિજયસિંહ પટેલના સરકાર ઉપર આકરા પ્રહારો. ભરૂચ જિલ્લામાં બહાર આવેલા મનરેગા કૌભાંડમાં સીટની રચના બાદ પોલીસ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. સૌથી વધુ હાંસોટ તાલુકાના ગામોમાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર થયો હોવાનું બહાર આવ્યું છે. જ્યારે આ અંગે કોંગ્રેસના નેતા અને ભાજપ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના ભાઈ વિજયસિંહ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. વિજયસિંહ પટેલે જણાવ્યું હતું કે તેઓએ વર્ષ બે હજાર ત્રેવીસમાં મનરેગા કૌભાંડ અંગે સવાલો ઉઠાવ્યા હતા, પરંતુ જે તે સમયે તેઓને વિરોધ પક્ષના હોવાનું કહી તપાસ ટાળી દેવામાં આવી હતી. હવે એજન્સી ધારક કોંગ્રેસના હોવાનું જાણતા ભાજપે તપાસ શરૂ કરાવી છે. આ મામલામાં તેઓના પોતાના જ ગામ કુડાદરામાં પણ રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર થયો હોવાનું બહાર આવ્યું હતું. ખુદ અંકલેશ્વર ધારાસભ્યના ગામમાં જ ભ્રષ્ટાચાર થયો હોય તો અન્ય જગ્યાની કલ્પના જ કરવી મુશ્કેલ છે. આ મામલામાં તેઓએ નિષ્પક્ષ અને કડક તપાસની માંગ કરી છે.
હું કોંગ્રેસમાં હોવા છતાં પણ આ મેં કોંગ્રેસની જે જે છે એની સામે બી મેં તપાસમાં કરેલું હતું. હમણાં જો ભાજપનો કોઈ આ કોન્ટ્રાક્ટ હોત તો બધું સગવડ થઈ ગયું હોત. આજે તપાસ કરનાર જે જે પદાધિકારી છે, મારી એમને ખુલ્લી ચેલેન્જ છે કે મનરેગા તો શું, પણ બીજી જે તમામ ઈટીવીટી હોય કે સરકારી એમએલએ એમપીસની ગ્રાન્ટ હોય કે તમામ સરકારી ગ્રાન્ટો કેટલી વપરાય છે અને કેટલી ભાગ બટાઈ થઈ છે, જો આ તપાસ કરાવે તો કરોડોમાં અને અબજોમાં અને આના ભ્રષ્ટાચારના ઉપર સુધી પહોંચે એવી દહેશત છે.